હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું મસ્ત ખાટું મીઠું મેથીવાળું જુવારના ઢેબરા. ઢેબરા કહો કે પરોઠા કહો, તમારે જે નામ આપવું હોય, પણ હું ઢેબરા કહીશ. એટલે જુવારના લોટના ઢેબરા બનાવીશું. દહીંથી લોટ બાંધીશું, અંદર થોડું ગોળ બી નાખીશું. ક્યાંય તમારે જવું હોય બહાર તો લઈ જઈ શકો છો. છોકરાઓ ટિફિનમાં જો હેલ્ધી નાસ્તો તમારે આપવો હોય તો એ બી તમે આપી શકો છો. બહુ મસ્ત બને છે. એક કટકી જ ગોળ લઈ લીધો છે, મેં સમારી લીધો છે, બરાબર. એમાં હું એડ કરીશ દહીં 2 ચમચી જેટલું. પાણીનો ઉપયોગ નહીં કરીએ ફ્રેન્ડ. મસ્ત લોટ બાંધીને તૈયાર કરીશું. ટેસ્ટી થાય છે, ટ્રાય ચોક્કસથી કરજો. એમાં ગોળ લઈ લીધો છે. પહેલાં હું લોટ ચાળી લઈશ જુવારનો. જે રીતે તમારે ઢેબરા કરવા હોય એ રીતે ચાળી લેવાનું, બરાબર. કારણ કે આ ઢેબરા તમને વણવામાં ખબર હશે, એટલે જો ટેસ્ટ પહેલાં પહેલી વાર કરતા હોય તો માપનો જ લોટ બાંધજો, ફાઈ જ જશે ફ્રેન્ડ, પણ તો બી એકદમ વધારે પડતો બાંધીને ના બેસતા. હવે જુવારનો લોટ લીધો છે મેં લગભગ અડધી વાટકી ઉપર જેટલો મારી જોડે હતો ફ્રેન્ડ. સારો એવો છે, ખલાસ થઈ ગયો છે, ફરીથી લઈશું. અને એમાં હું લઈશ ચણાનો લોટ 2થી 3 ચમચી જેટલો. દેખાય છે ને તમને? નીચે જુવારનો છે એટલે એટલો બધો લાગે છે ફ્રેન્ડ. 2થી 3 ચમચી મેં લીધો છે ચણાનો, એ ચાળી લઈશું. હવે આપણે એમાં મસાલા કરીશું. દહીંથી લોટ બાંધીશું, મસ્ત લાગશે, મસાલા બધા આવશે. એમાં જશે લસણની ચટણી એક વાટકી કે અરે સોરી ફ્રેન્ડ, 1 ચમચી 2 ચમચી તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરી દેવાની. હવે એમાં મેં કોથમીર, મરચાં અને મેથી ત્રણેય પલાળી રાખ્યું હતું ફ્રેન્ડ, એ હું લઈ લઈશ. સારું એવું ધોઈ, પણ અત્યારે તો મેથી મેં કસ્તુરી મેથી લીધી છે, અત્યારે લીલી મેથી એટલી બધી સારી નથી આવતી ચોમાસાની, તો તમે વાપરતા હોય તો લઈ લેવાની, જે તમને ફાવે એ લેવાની, જરૂરી નથી કે કોઈ હું લઉં એ વસ્તુ તમારે લેવી ફ્રેન્ડ, બરાબર. આમાં મેં જુવારનો લોટ, ગોળ, મેથી, કોથમીર, મરચાં અને લસણની ચટણી એડ કરી છે. હવે બેઝિક જે આપણે ઘરે રોજ મસાલા ખાતા હોય એ એડ કરી લઈશું. ટેસ્ટ અનુસાર મીઠું એડ કર્યું છે, હિંગ એડ કરી છે સારી એવી, મરચું એડ કર્યું છે અને હળદર એડ કરી છે અને ધાણા જીરું એડ કર્યું છે. ગરમ મસાલાની આમાં કોઈ જરૂર છે નહીં ફ્રેન્ડ, બરાબર. જે મસાલા લીધા એ મેં તમને બધા કીધા છે. હવે આમાં જશે અજમો. કોઈ બી ઢેબરું કે પરાઠા કે બનાવતા હોય તો અજમો ને હિંગ તો નાખી જ દેવી ફ્રેન્ડ, એનો ટેસ્ટ બી સારો આવે અને તમને કોઈ લોટ માફક ના આવતો હોય તો બી ચાલે.
હવે આમાં હું વધારે નહીં, એક જ ડેકલી તેલ નાખીશ, બરાબર? તળવામાં બી તમારે જેટલા કોરા શેકવા હોય તો બી શેકી શકો, બટરથી શેકવા હોય, પછી એકલું શેકીને પછી બટર એડ કરવું હોય તો બી તમે કરી શકો છો. હવે એમાં તલ જશે. પરાઠા હોય, ઢેબરા હોય ફ્રેન્ડ, એમાં તલ બહુ સારા લાગતા હોય છે, એટલે તલ એડ કરી દઈશું. બધી વસ્તુ આવી ગઈ. હવે લાસ્ટમાં મેં તમને કીધું એ રીતે જેટલી જરૂર પડે એટલું દહીં એડ કરીશું. લોટ આપણે દહીંથી જ બાંધીશું ફ્રેન્ડ. તો ચલો ત્યારે લોટ બાંધી લઈએ. બધા મસાલા આવી ગયા છે. પહેલાં હું બધા મસાલાને મિક્સ કરી લઈશ, પછી જરૂરિયાત પ્રમાણે એમાં આપણે દહીં એડ કરીશું. 1 ચમચી જોઈએ, 2 ચમચી જોઈએ કે જે બી જોઈએ, બરાબર? મસાલા એડ કરી લીધા છે. હવે હું પહેલાં 1 ચમચી નાખી અને એને મસળીશ, પછી જરૂર પડશે તો બીજી ચમચી લઈ લઈશ ફ્રેન્ડ. આ ટેસ્ટી ચટપટું એટલું મસ્ત થાય છે ને ઢેબરું તૈયાર ફ્રેન્ડ, તમે છોકરાઓને ટિફિનમાં આપશો ને તો લાગશે નહીં કે તમે જુવારના લોટનું બનાવ્યું છે. બધા મસાલા છે, બહુ જ મસ્ત લાગે છે. તો કોઈને પરાઠા થેપલા ખાવાની ઈચ્છા થાય અને ઘઉંનો લોટ, બાજરીનો લોટ એવો કશો ખાવો નથી, તો તમે ચોક્કસથી આ રીતે બનાવજો. ફરીથી હું 1 ચમચી દહીં લઈ લઈશ. ટોટલ મેં 3 ચમચી દહીં લીધું છે. એકદમ કડક લોટ નથી બાંધવાનો, ઢેબરું આપણને ઘડતે ફાવે, કારણ કે આ વણાવવાનું તો છે જ નહીં, આપણે હાથથી ઘડવાનું છે, બરાબર? તો આ રીતનો ઢીલો લોટ થોડો કરી લઈશું છે ને. આ છે મેથીના પરાઠાનો કે ઢેબરાનો લોટ, એ બી જુવાનો. ઓકે, તો બી હજુ હું અડધી ચમચી, અડધીની ઓછી જ લીધી છે, એટલી લઈ લઈશ અને બંધ કરી દઈશ. હાથ ધોઈ લઈશું, 10 મિનિટ આને રેસ્ટ આપી દઈશું અને પછી આપણે એના થેપલા બનાવીશું. ચલો ફ્રેન્ડ, 10 મિનિટ થઈ ગઈ છે, રેસ્ટ બી આપી દીધો છે. તો આપણે મસ્ત થેપલું એનું વણી લઈશું. મેં તમને કીધું એ રીતે ઓરસિયા ઉપર વણવું બી નથી અને બહુ મહેનત બી નથી કરવી, બહુ ઇઝી મસ્ત સિમ્પલ રીતે તમને બતાવું, કંઈ જ એમાં વાર થતી નથી અને ઘઉંના લોટ કરતે બી મસ્ત થેપલા બનીને તૈયાર થાય છે. ઉનાળા માટે તો ખાસ અને હેલ્ધી બી છે ફ્રેન્ડ. જેટલો અત્યારે ઘઉંનો લોટ ઓછો ખવાય એટલો સારો છે. ચલો, કોઈ આમાં તમારે બીજી તામઝામ કરવાની રહેશે નહીં. લોટ લઈ લેવાનો સરસ, આ રીતે ગુલ્લો લઈ લેવાનો, નાના મોટા તમારે જે રીતે કરવા હોય એ રીતે.
આ રીતે મેં એક નાનો માપનો લોયો લીધો છે અને મસ્ત એને આ રીતે પ્લાસ્ટિકનું જબલું હોય ને એના ઉપર લેવાનું અને તમારો બી હાથ તેલવાળો કરી લેવાનો અને મસ્ત પછી એને થેપડે જવાનું. કોઈ વધારે મગજમારી છે નહીં. ઘઉં કરતાં સારું, વણવું ના પડે, કોઈ વધારે પડતી પેલી નહીં કરવાની, અટોમણ નહીં લેવાનું. આ રીતે ધીમે ધીમે તમારે હાથથી થેપડે જવાનું. દેખાય છે ને? જ્યાં એવું લાગે કે તિરાડ પડતું કે એવું થાય છે ત્યાં મસ્ત તમારે પાછું એને જોઈન્ટ કરી લેવાનું. લગભગ તો ઢીલો લોટ છે એટલે કશું જ થશે નહીં ફ્રેન્ડ. તમને પ્રોપર રીતે દેખાતું હશે જે રીતે હું એનું ઢેબરું કરી રહી છું. આટલું ઇઝી તમે ઘઉંના લોટનું કરી શકો છો? વણવું પડે છે તો પછી એમાં કરતાં આ હેલ્ધી છે, સારું છે, કોઈ મગજમારી નથી, તો પછી શું ખોટું છે આપણું આ જુવારના લોટનું મેથીવાળું ઢેબરું ફ્રેન્ડ. આ રીતે પ્લાસ્ટિક રાખવાનું, આપણું પ્લાસ્ટિક તવીમાં ચોંટવું ના જોઈએ. અને બીજી વાત કે કપડું ફાવે તો ફ્રેન્ડ કપડું લઈ લેજો, પ્લાસ્ટિકની જરૂર બી નથી. ધીમે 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 કોઈ ટેન્શન કર્યા વગર ઉખાડી લેવાનું. આવી ગયું? તવી બરાબર તપી નથી ફ્રેન્ડ, વાતો વાતોમાં તવીને તો દેખી જ નથી, એટલે હાલ તમારે આ ઢેબરાને અડવાનું રહેશે નહીં ફ્રેન્ડ, કારણ કે મેં તવી ના જોઈ, વાતો કરતી હતી ને તમારી જોડે, એટલે વાંધો નહીં, ધીમે ધીમે થઈ જશે. એ જ રીતે આપણે બીજું ઢેબરું કરીશું. કપડું હશે ને તો વધારે સારું, પતળું કોટનનું ઓઢણી હોય, રૂમાલ હોય એ લઈ લેવાનું કે તમારે તવીને ના અડે ફ્રેન્ડ. હું આ વાળી જ લઈશ કે મારે તવીને ટચ ના થવું જોઈએ. જેટલું મારે ઢેબરું બનાવવું છે ને એટલી જ બોડી હું અંદર તવીમાં એડ કરું. ઓકે, વધારે પડતું હોય તો ટેન્શન રહે. ચાલુ જ વિડીયો હું તમને બતાવીશ, કારણ કે હું કટ કરવાની નથી, એટલે મારું પ્રોપર ઢેબરું તમને બતાવું શેકાઈ જાય એટલે. મેં થોડું એનું પતળું બી કરી લીધું છે, તો હવે થોડું તમારે જાડું કરી લેવાનું, કારણ કે આ તો મારે નાખતા જ ભૂલ કરી ને મેં તવી જોઈ નહીં ફ્રેન્ડ.
રેડી?
હા,
ચાવી કો ગઈ? આ સોફો લગાવે.
સોરી, અહીં ઓલરેડી મેં ક્યાંક મૂકેલી છે ચાલો. 2 મિનિટો મારે આટલું પતાવી દઉં.
હું નહીં જતો હતો.
હા, ચલો ફેવરીશું. ફરી ગયું. બે કટકા હતા તો બી ફ્રેન્ડ ફરી ગયું. તવી મારી નોનસ્ટિક હતી પણ મેં બરાબર તપી નથી અને વાતો વાતોમાં ઢેબરું નાખી દીધું. હવે એને હું ધીમા તાપે ચડવા દઈશ. ઓવર તેલ રેડવાનું નથી. ઓકે, ચાલુ વિડીયોમાં જ મેં તમને બતાવ્યું છે. હવે આ ચડી જશે. તૂટ્યું ના, પહેલાં નાખતે તકલીફ ના પડી હોત તો વાંધો નહીં, પણ એટલે મેં તમને બતાવી દીધું પ્રોપર કે થઈ જાય છે. એક મિનિટ બેટા, જો બે કટકા પહેલાંથી જ થઈ ગયા તો ફ્રેન્ડ, એટલે હજુ હું તમને બીજું કરીને બતાવું પણ તમને એમ ના થાય, કારણ કે મેં તમને કીધું હતું ને મારી તવી તપી નથી, તમારી જોડે વાતો કરવામાં ને કરવામાં મેં નાખી દીધું. આ હું તમને પ્રોપર બતાવી દઈશ શેકવામાં. ચલો આર્યું લઈ લઈશું અને મેં તમને કીધું એ રીતે હું તમને બતાવી દઉં ફ્રેન્ડ. સોરી, કારણ કે તવી તપેલી ના હોય ને એટલે ઢેબરું તૂટવાનું છે. હવે તમને આખું ઢેબરું બતાવું. સોરી, હું કેમ આટલી નમું? આને હું તમને પ્રોપર શેકીને બતાવીશ. આ કટકા થવાનું કારણ એક જ હતું ફ્રેન્ડ મારું, કે મેં એમને એમ નાખી દીધું હતું. ઓકે, આ હું તમને શેકીને બતાવું કે કેટલું મસ્ત થાય છે. ત્યાં સુધી આપણે, અને હા, તેલ વગર બી તમારે કરવું હશે તો બહુ મસ્ત થઈ જશે, તેલની જરૂર નહીં પડે. ઓકે, થોડો વિડીયો લાંબો થાય તો વાંધો નહીં, કારણ કે આ તૂટ્યું હતું તો તમને મગજમાં એમ ના થાય કે આ ઢેબરા તૂટી જાય છે. ઓકે, એટલા માટે ફેવરી લીધું. હવે બીજું મસ્ત એનું શેકાવા દઈશ ધીમા તાપે. એક થોડુંક જ તેલ નાખીશ. પહેલાંમાં મારે થોડું વધારે ગયું, તૂટ્યું હતું એટલે દેખાય છે, 4-5 ડ્રોપ જ નાખ્યા છે. પછી હું એને મસ્ત તાવેથાથી કે આપણે ભાખરી શેકવાનો ડટ્ટો હોય ને એનાથી મસ્ત તમારે શેકી લેવાનું, ઓવર નાખવાની જરૂર નથી. હું એને હાથથી થેપડી લઈશ. આ તમે પાણી લેશો ને તો બી ચાલશે ફ્રેન્ડ, ઓઇલ લેવું જરૂરી નથી. ઓકે, પ્રોપર તમારે એને શેકાવા દેવાનું ધીમા તાપે. કોઈ નડે એવો લોટ છે નહીં, કડક કે જેવા ભાવતા હોય એવા થવા દેવાના.
પાછા બે ટીપા હું ફરીથી નાખીશ. જોયું, બે વાર ફેવર્યું, નહીં તૂટ્યું ને, એટલા માટે. ભાખરીના ડટ્ટાથી શેકવું હોય ને, ભાખરી બનાવવાનો ડટ્ટો હોય એનાથી શેકવું હોય તો બી શેકી લેવાનું, તાવેતાથી શેકવું હોય તો બી શેકી લેવાનું. એ જ રીતે બીજું વણી કરી થેપડી લઈશું. મેં વચ્ચે જુવારના લોટના વેજીટેબલ પરાઠા મૂકેલા જ છે ફ્રેન્ડ, એ બી બહુ જ મસ્ત થયા હતા. અત્યારે ગરમીમાં શાકનું ઠેકાણું ના હોય, બે ટાઈમ શું બનાવવું, રોજ એકની એક વસ્તુ ખાઈને કંટાળ્યા હોય ને, તો આ રીતે અલગ અલગ અને હેલ્ધી છે, કોઈ વધારે ઓઇલ એડ કર્યું નથી. આ મસાલા, દહીં, ગોળ એ બધું છે, બરાબર. અને એ બી ના ખાવું હોય તો ગોળની સ્વીટ નહીં નાખવાનું, એકલા દહીંમાં લોટ બાંધવાનો તો બી બહુ મસ્ત લાગે. આ રીતે જો ફરે છે ને આખું. થોડો વિડીયો મોટો થયો હશે, માફ કરજો. હવે તમને બી દેખાતું હશે કે તૂટ્યું નથી ફ્રેન્ડ. ઓકે, જો આખું ફરે છે. ચલો ફ્રેન્ડ, એ જ રીતે મેં તમને કીધું બીજું પરાઠું બી હું લઈ લઈશ. જો નહીં ભાગ્યું ને પ્રોપર, પેલું તો મેં શું કર્યું કે તમને તમારી જોડે વાતો કરતાં કરતાં ઓછી તવી તપી હતી ને એમાં નાખી દીધું હતું, એટલે બે કડકા થઈ ગયા હતા ફ્રેન્ડ. જો એ જ રીતે હું પાછું સાચવીને આમાંથી ઉખાડી લેવાનું, કોઈ ટેન્શન નહીં કરવાનું, ઇઝી રીતે તમારી વસ્તુ થઈ શકે. ઓકે, જો થઈ ગયું. આ રીતે બધા પરોઠા આપણે બનાવી લઈશું. તમે એકવાર આ ટેસ્ટ કરશો ને તો તમે એમ જ કરશો કે જુવારના જ બનાવીએ, ઘઉંનો લોટમાં બનાવવા જ નથી, એટલા ટેસ્ટી થાય. ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ. અને તેલ વગર બી તમે શેકશો તો બી બહુ જ મસ્ત શેકાશે, તેલની બી જરૂર નથી. અને અંદર બી ફ્રેન્ડ મેં બહુ તેલ એડ નથી કર્યું. આ મારી ડેકલી છે, નાની છીદરી ડેકલી છે, દેખાય છે ને તમને? ઘી ચોપડીએ ને આપણે એની છે, એટલે તમે એક ડેકલી જેટલું તેલ મેં આમાં લીધું છે. હવે હું આ રહ્યું તો એમને મસ્ત શેકીશ અને ફેવરીશ બી એમને, જો કશું જ થશે નહીં. આ ખાલી મરચું હતું એટલે બેસાડ્યું છે, બાકી પ્રોપર મસ્ત ઢેબરા થાય છે. ચલો ફ્રેન્ડ, જો ફરીથી મેં ઉખાડી લીધું છે અને ફરીથી મારું થેપલું મસ્ત તળાઈ ગયું છે. અને ફરીથી હું આમાં તવીમાં નાખી દઈશ. કોઈ પ્રોબ્લેમ લાગે છે તમને? કેટલું ઇઝી રીતે અને ઓછા તેલમાં પરાઠા થઈ ગયા છે. પેલા પરાઠા કરીએ ને તો બી થોડો ધુમાડો બી થાય, આમાં તો કશું જ નથી થયું. ચલો તો એ રીતે ફરી કરી લઈશ.
ચલો, આ રીતે ધીમે ધીમે થોડું મોટું થાય તો મોટું, નાનું થાય તો નાનું, તમને જે રીતે ફાવે એ રીતે. જો બહાર લઈ જાય એવા પરાઠા મસ્ત ફ્રેન્ડ તૈયાર થઈ જાય છે. છે ને જુવારના ને મેથીના જે મસાલા કરવા હોય તમે કરો. અને દહીંમાં લોટ બાંધ્યો છે એટલે 2-3 દિવસ પડ્યા રહે તો બગાડવાનું તો ટેન્શન જ નહીં. 2-3 દિવસ નહીં, હું તો કહું વધારે, અલગ અલગ છૂટા છૂટા તમે કરી દો, એકદમ ઠંડા થાય એટલે પછી મસ્ત ભરવાના. 4-5 દિવસ ક્યાંય ગયા હોય તો તમે આ ઢેબરા ખાઈ શકો છો ફ્રેન્ડ. મસ્ત ડ્રાય, ગરમ ગરમ નહીં ભરવાના, થોડા ઠંડા થાય એટલે ભરવાના. તો એ જ રીતે હાથથી થેપડી અને ફરીથી મેં આ ઢેબરું તૈયાર કર્યું છે. થોડું છૂટું પડવામાં તમને એવું લાગે તો ટેન્શન નહીં કરવાનું. જો આ વધારે કોન્ફિડન્સ આવી ગયો હતો ને તમારી જોડે વાતો કરતાં કરતાં એટલે ફ્રેન્ડ, પણ આ બી એ જ રીતે શેકાઈ જશે. થોડું મોટું કર્યું ને અને 5 મિનિટ આમાં પડ્યું રહ્યું. આ ધીમા તાપે શેકાવા દીધું ને એટલે આમાં પાણી મોઇશ્ચરાઇઝર, એટલે તમારું ઢેબરું ચડી રહેવા આવે ને પછી જ આ ઢેબરું થેપજો. મેં લગભગ 10 મિનિટ આના ઉપર મારે ઢેબરું પડ્યું રહ્યું મેં, કારણ કે ધીમા તાપે વગર તેલે શેક્યું છે એટલા માટે. ઓકે, તે જાડું હતું ને એટલે આમ પાણી છૂટ્યું ને એટલે મને લેવામાં વાર થઈ. જો એ જ રીતે હવે ફરશે આખું ઢેબરું, ક્યાંયથી તૂટ્યું નથી છે ને. જો એ રીતે હાલ ફેરવવો તો હું ફેરવી શકું. ફેરવી દીધું ને, હવે આને ધીમા તાપે ચડવા દેવાનું. આ છે આપણા બધા ઢેબરા તૈયાર જુવારના. બાય ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં.